છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ પશુપાલકો માટે વિશેષ સરસ મજાની યોજના આવી છે. દુધાળા પશુ ખરીદવા માટે છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરી અંદર વાત કરીએ સરસ મજાની પશુપાલક માટે યોજના આવી છે મિત્રો. 1થી 20 દુધાળા પશુ એકમ સ્થાપવા માટે છે મિત્રો સહાય છે એ શરૂ થઈ ગઈ છે. હાલ આ યોજનાના ફોર્મ ikhedut portal પર પશુપાલન યોજનાની અંદર આ યોજના શરૂ છે, જેની અંદર મિત્રો 1થી 20 દુધાળા પશુ તમારે જે તમારે એકમ સ્થાપના કરવી હોય બરાબર, તો એના માટે વિશેષ યોજના શરૂ છે, જેમાં સામાન્ય જાતિના પશુપાલક માટે છે, અનુસૂચિત જાતિના પશુપાલક માટે છે અને અનુસૂચિત જનજાતિના પશુપાલક 1થી 20 દુધાળા પશુ ખરીદવા માટે વિશેષ સરકાર છે સહાય આપે છે. પત્ર સહાય શું રહેશે મિત્રો? પશુ એકમની કિંમત અથવા તો બેંકે પશુ ખરીદી કરવા એકમ દીઠ કરેલું જે ધિરાણ હોય બંનેમાંથી જે ઓછું હોય ને એ એમાં બેંકે ખરેખર ગણેલું વ્યાજ અથવા તો વધુમાં વધુ 12% સુધીની વ્યાજ સહાય મળશે મિત્રો. સૌપ્રથમ છે મિત્રો બેંક તરફથી તમારે લોન લેવાની રહેશે, એનું સર્ટિફિકેટ છે તમારામાં અપલોડ કરવાનું થતું હોય છે. તે અધિકૃત બેંક હોય બરાબર, ત્યાંથી તમારા લાભાર્થી છે મિત્રો રાષ્ટ્રીયકૃત બેંક હોય, ભારતીય રિઝર્વ બેંક હોય કે કોઈ એના નાણાકીય સંસ્થા મારફતે છે બેંકે જવાનું રહેશે. એના માટે લોનનું જે સર્ટિફિકેટ છે મિત્રો એ તમારે કઢાવવાનું રહેશે, જેમાં વ્યાજ પર છે 12% સુધીની વ્યાજ સહાય મળશે મિત્રો. આમાં તમે પશુ ખરીદશો બરાબર, જેમાં વ્યાજ ઉપર 12% સુધીની વ્યાજ સહાય મળે છે મિત્રો. એટલે એના માટે તમારે જે અધિકૃત બેંક હોય એ બરાબર એના ઉપર ત્યાંથી જઈ અને તમારે લોનનું જે સર્ટિફિકેટ છે મેળવવાનું રહેતું હોય છે મિત્રો ખાસ કરીને. એટલે કે એના માટે છે મિત્રો તમારે બેંકનો પણ તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે મિત્રો. લાભાર્થી છે રાષ્ટ્રીયકૃત બેંક હોય, ભારતીય રિઝર્વ બેંક હોય બરાબર, નાણાકીય સંસ્થા મારફત એકમ સ્થાપના માટે છે ચાલુ નાણાકીય વર્ષ 2025-26માં લોન મેળવી લેવી હશે બરાબર, તેને જ આ સહાય મળવાપાત્ર થશે મિત્રો. ઓનલાઈન જ અરજી કરવાની છે. 15/6/2025 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. પશુપાલન યોજનાની અંદર આ જે યોજના શરૂ છે મિત્રો. વધારે માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી ખાસ જે ખેડૂતો માટેનું ગ્રુપ બનાવેલું છે ડિસ્ક્રિપ્શનમાં લિંક તમને આપી દીધી, ત્યાં જોડાઈ જજો મિત્રો.